હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સેવ ટામેટાનું શાક. આ શાક ખૂબ જ સરળતાથી ને ફટાફટ બની જાય છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા આપણે પતલા ગાંઠિયા લીધા છે, ટામેટાં, ડુંગળી અને આખું લસણ. તો ચાલો હવે શાકને બનાવી લઈશું. એક પેનમાં 3થી 4 પડી તેલ ગરમ થવા મૂકીશું. રાઈને સાતડી લઈશું. કઢી પત્તાને ઉમેરીશું. આખું લસણ ઉમેરી અને લસણને સાતડી લેવાનું છે. અહીંયા હવે આપણે ડુંગળીને ઉમેરી અને ડુંગળીને પણ સાતડી લેવાની છે. બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતડીશું. તો હવે આપણે ટામેટાને પણ ઉમેરીને સાતડી લેવાના છે. ટામેટાં એકદમ ઓગળી ના જાય ત્યાં સુધી આપણે તેને સાતડવાના છે. અડધી ચમચી મીઠું ઉમેરીશું ને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે હવે હળદર ઉમેરીશું થોડી, 1 ચમચી ધાણા જીરું પાવડર, એને પણ મિક્સ કરી લેવાનું છે. થોડીવાર સાતડીશું. હવે લાલ મરચું પાવડર લઈશું 2થી 3 ચમચી, તેને પણ મિક્સ કરી લેવાનું છે. તો આપણે ટામેટાં પણ સારી રીતે ઓગળી ગયા છે. હવે થોડો ગરમ મસાલો ઉમેરીશું. 1થી 1.5 ગ્લાસ જેવું પાણી ઉમેરવાનું છે અને સારી રીતે ઉકાળી લેવાનું છે. તો અહીંયા આપણું પાણી ઉકળી ગયું છે અને હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. બંધ કર્યા પછી જ ગાંઠિયાને ઉમેરવાના છે. તો હવે હળવા હાથે મિક્સ કરી લઈશું. તો તૈયાર થઈ ગયું છે આપણું ગાંઠિયાનું શાક. જ્યારે કંઈ પણ શાક ના હોય ઘરમાં ત્યારે આપણે આ શાકને બનાવીને લઈ શકીએ છીએ અને ફટાફટ બની પણ જાય છે. તો છે ને એકદમ સહેલી રીત આ કઢીવાળા ગાંઠિયાનું શાક બનાવવાનું. એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ચાલો આપણે હવે સર્વ કરી લઈએ.
તો તૈયાર થઈ ગયું છે આપણું કઢીવાળા ગાંઠિયાનું શાક. ઉપરથી આપણે થોડા ગાંઠિયાને ઉમેરી લઈશું. ખૂબ જ સ્વાદિષ્ટ અને સરસ લાગે છે આ શાક. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.